જો, આજે આપણે હવે લંગડી દાવ રમવાનું છે. શું રમવાનું છે? તે માટે શું કરવાનું? તો કે હું ત્રણ જણને ઊભા કરીશ. પછી ઊભા થઈને લાકડી પડી ને સામે ને ન્યા એને ઊભીને આવવાનું. એક પગે લંગડી લેવાની, એક પગે ઊભવાનું. પછી લંગડી લેતા લેતા અહીંયા સામે એક લાકડી પડેલી છે, ત્યાં સુધી આવવાનું. લક્ષભાઈ, કાવ્યાબેન ને વિવાનભાઈ ઊભા થઈને આવી જાઓ સામે. હાલો હાલો, લક્ષભાઈ ઊભા થઈ જાઓ. લંગડી લઈને ત્રણેય આવો અહીંયા. ચલો દોડો, સ્ટાર્ટ. આવો આવો કાવ્યાબેન આવો. અરે વેરી ગુડ વિવાનભાઈ, સરસ. હાલો પાછું જવાનું છે, પાછું જવાનું. લંગડી લેતા લેતા. અંજલિબેન, પાર્થભાઈ ને પ્રતિકભાઈ આવી જાઓ. હાલો પાર્થભાઈ ઊભા થાવ, ઊભા થાવ. સ્ટાર્ટ. આવો લંગડી લઈને. વેરી ગુડ, પ્રતિકભાઈ જીતી ગયા. લંગડી લઈને સ્ટાર્ટ. હાલો હાલો, લંગડી લેવાની છે. વેરી ગુડ, લંગડી લઈને આવો. લંગડી લેતે લેતે એમને. વેરી ગુડ ધ્રુપલભાઈ, ભાઈ, તન્નુબેન ને નતાશાબેન આવો. વેરી ગુડ. હવે તમે 6 જીતા હતા ને એનો વારો છે. એમાં હવે તમે 6 માંથી કોણ જીતે? લંગડી લઈને આવવાનું છો. ચલો સ્ટાર્ટ. યુવરાજભાઈ જીતી ગયા.